શ્રી ક્ષત્રિય સગર સમાજ ડેવલપમેન્ટ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત પરમ પૂજ્ય દાસારામ બાપાની જન્મજયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સરથાણા વિસ્તારમાં આવેલા કોમ્યુનિટી હોલ ખાતે શ્રી ક્ષત્રિય સગર સમાજ ડેવલપમેન્ટ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત પરમ પૂજ્ય દાસારામ બાપાની ત્રણસો ને છ્યાસીમી જન્મજયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના જમણવારના મુખ્યદાતા એવા બિપિનભાઈ જીવાભાઈ પાથર, અરવિંદભાઈ મોહનભાઈ પાથરના પરિવારનું સમાજના પ્રમુખ આગેવાન જયંતભાઈ સગર તેમજ તેમના સમાજ આગેવાનો દ્વારા પુષ્પહાર કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આજરોજ સગર સમાજના પરમ પૂજ્ય દાસારામ બાપાના ત્રણસો ને છ્યાસીમી જન્મજયંતિના પવિત્ર દિવસે શ્રી ક્ષત્રિય સગર સમાજના પરિવાર એકસાથે ભોજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
જયંતભાઈ સગર, પ્રમુખ શ્રી સગર સમાજ જુનાગઢ વિભાગ. આજે અમારા પરમ પૂજ્ય દાસારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે, ત્રણસો છ્યાસીની જન્મ જયંતિ નિમિત્તે પૂરા ગુજરાતભરની અંદર પ્રાંત વાઇઝ એમની તિથિ ઉજવવામાં આવે છે. આ મહાન સંત જેણે જળ સમાધિ લીધી છે અને સમાજની અંદર ઉમદા સેવા કાર્યો કરી અને એક સંતનું બિરુદ, અવતારી પુરુષ તરીકેનું બિરુદ એમણે મેળવ્યું છે. એમની યાદમાં આજે અમે ત્રણસો ને છ્યાસમી જયંતિ સગર સમાજના પુત્રો, એમના દીકરાઓ ઉજવી રહ્યા છીએ. આ વર્ષોથી, લગભગ સુરતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી અમે આ પ્રસંગ ઉજવતા આવ્યા છીએ. પણ એ પહેલાં જ્યારે અમે ગામડે હતા કે કોઈ પણ સગર સમાજનું જ્યાં એક પણ ઘર હોય ત્યાં આજે આ જન્મજયંતિનો પ્રસંગ અમારે ઉજવવામાં આવતો હોય છે. સમાજની અંદર સાધુ જીવન જીવવું, સમાજને કોઈને નડતરૂપ ન થાય, હંમેશા પોતે અગરબત્તીની જેમ સળગી અને લોકોમાં સુવાસ ફેલાવવી, લોકોને પોતાનાથી સારું કાર્ય ન થાય તો કાંઈ નહીં, પણ બીજાને નડતરૂપ ન બનવું અને એવી રીતે હંમેશા દાસારામ બાપાનો બોધ, દુખિયાને ભોજન ખવડાવવું, દુખિયાને મદદ કરવી, હોસ્પિટલોમાં મદદ કરવી, આવા બધા બોધ સાથે એમણે દીન દુખિયાઓની સેવા કરી અને પોતાનું સંતનું બિરુદ, અવતારી પુરુષનું બિરુદ મેળવ્યું છે. એના એના પ્રેરણા લઈ અને અમે પણ એ એના રસ્તે અને એના માર્ગે ચાલી રહ્યા છીએ.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.